જય માતાજી મિત્રો, આ ધારી દેવીનું મંદિર છે, જે ઉત્તરાખંડના ધારી અને શ્રીનગર વચ્ચે નેશનલ હાઈવે સત્તાવન પર આવેલું છે અને કહેવાય છે કે અહીંની માતાજીની પ્રતિમા દિવસમાં બે વાર પોતાનું સ્વરૂપ બદલે છે. તો આજે આપણે એના દર્શન કરીએ.
દેખાણું હોય મંદિર, હવે દેખાણું.
જય ધારી માતાજી.
ઉત્તરાખંડથી આગળ શ્રીનગર શહેરથી પણ થોડુંક આગળ ધારી દેવીનું મંદિર આવેલું છે, જ્યાં અમે બધા જવાના છીએ. મારા જો ગિરનારી મિત્ર બધા ઉતરે છે હવે ધારી દેવીના મંદિરના દર્શન કરવા માટે. અહીંયાનું લોકેશન બહુ મસ્ત છે, આપ જોઈ શકો છો. સુપર. અહીંયા સ્ટોલ છે બધા ચુંદડીના બધા. હાય, જય માતાજી.
જય માતાજી.
ચાલો ચાલો, ધારી દેવીના દર્શન કરીને પછી આપણે થોડા આગળ નીકળીએ.
જય માતા.
હા, ટાઈમ નહીં હે બહુ તમારી
ટાઈમની થોડીક કટોકટી છે આપણી પાસે,
હા, ટાઈમ નહીં હે.
પાસે,
એટલે આ ભાઈ હિન્દી દબદબાવે છે. બધા ગુજરાતી છે તો હિન્દી દબદબાવે છે.
કારણ કે હવે મને હિન્દી આવડી ગયું. આપણી માતૃભાષા ગુજરાતી છે, પણ ભારતની ભાષા હિન્દી પકડી છે, એટલે થોડી હિન્દી રાઈટ.
હિન્દી હિન્દી એટલે હિન્દી એટલે હિન્દી એટલે
રિમિક્સ રિમિક્સ.
હવે બાબા હિન્દી તમને જોવા મળશે.
હા, ચલો ચલો. ધારી દેવીનું મંદિર છે, આપણે ત્યાં જવાનું છે દર્શન કરવા. આપણા ગિરનાર મિત્રો આગળ આગળ જાય છે. બહુ જ મસ્ત વ્યૂ છે, તમને અહીંયાથી ઝૂમ કરીને બતાવી શકું.
શ્રીનગર છે, શ્રીનગર. હું મંડી પડી જો.
તરફ આગળ વધીએ છીએ.
હા, બસ એમ.
બિલકુલ નદીની વચ્ચે છે આ મંદિર.
ત્યાં અંદર છે ને માતાજી ના ફોટા ને મોબાઈલ ને મનાય.
તમને આગળ જઈને દર્શન કરાવું.
તું વાત કર, દર્શન કરી.
જય માતાજી. આપણે જો મંદિરે પહોંચી ગયા છે.
વિપુલભાઈ જો
હા, જો મારા ગિરનારી મિત્રો જોયું શંખનો નાદ કરી રહ્યા છે. શાબાશ, જય ગિરનારી. આપ જોઈ શકો છો આ મંદિરમાં અમે પ્રવેશી ગયા છે. જય ગિરનારી.
દર્શન કરાવું તમને અહીંથી. અહીંયા ફોટો ખેંચવાની મનાઈ છે, પણ અહીંથી દર્શન કરાવી દઉં છું. ફોટો ખેંચવાની મનાઈ છે. દેવી માતાના મંદિર આવ્યા છે.
बलि राजा दानमित्रो महाबला तेन त्वां प्रतिवन्दामि रक्षीमाञ्चलमाचल।
માં દુર્ગેશભાઈ પંડિતજી પાસે કાંડું બંધાવે છે.
अस्वस्थामा बलि व्यासो हनुमानस्य विभीषणम् कृपाचार्यकृतनामस्ते शान्तिकरा भवन्तु। ऐश्वर्यवान् भव, दीर्घायुवान् चिरञ्जीवं भव। मन्त्राता सतं कुरु। सर्वे देवी
જય માતાજી,
राजा दानमित्रो महाबला हरि भानु शशि पांशुको दस्या गुरु च शुक्र शनि राहु सर्वे ग्रह शान्तिकरा भवन्तु। ॐ मङ्गलं भगवन् चन्दनं हरितपुण्यं पवित्रं पापनाशनम्। ॐ मन्त्राता सपदा सन्तु गुणाः सन्तु मनुष्या शत्रूणां बुद्धिनाशाय मित्राणां वशं कुरु।
વાહ વાહ વિપુલભાઈ વાહ.
गूगल में मारो ना सर।
અહીંયા હવન કુંડ છે માતાજીનો, ધારી દેવીનો. હેલો હેલો,
જય માતાજી.
જય માતાજી. આ હવન કુંડ છે,
मैं कपड़ा
આ ધારી દેવી મંદિર છે.
હવન કુંડમાં દર્શન કરી
ऐसे गलत रहने वाले
એટલે કરશું.
गुजरात के रहने, गुजरात में हजारों मंदिर है, जहाँ दस मंदिर में दर्शन करने
આ માતાજીની અખંડ અગ્નિ છે, માતાજીનો અખંડ ધૂણો. જય માતાજી.
ધૂણાની પ્રસાદી અમને બાપુ આપે છે.
હા
અમારા અહો ભાગ્ય તમે આ જગ્યાએ આવી શક્યા,
હા,
ભાગ્યાની આ આ દેવીની શક્તિ તમે ઓળખો નહીં.
ધારી દેવી. બોલો બોલો બાપુ.
શક્તિ અપરંપાર છે, એને એને કોઈ અંદાજો લગાવે નહીં.
વાહ વાહ,
લો
નમો નારાયણ.
નમો નારાયણ, જય ગિરનાર, જય માતાજી, ધારી દેવી.
જય માતાજી.
જય માતાજી.
દર્શન કરવાનો અદ્ભુત આનંદ આવ્યો અમને. અને ખબર નહીં કેમ કે કોઈ પણ આધ્યાત્મિક જગ્યાએ આ બધું જાય એટલે એટલું મન શાંત થઈ જાય છે અમારું. અમે અયોધ્યા ગયા હતા, પ્રયાગરાજ ગયા હતા, કાશી ગયા હતા, પણ આમ અદ્ભુત એનું વર્ણન અમે કરી જ ના શકીએ એમ, બહુ જ જોરદાર.
વાઇબ્રેશન જ અલગ છે.
અને આનો જે વ્યૂ છે, મારા પપ્પા સવારે જ જોતા હતા કે આ જગ્યા કઈ હશે. મારા પપ્પા એમ કહેતા હતા કે આ જગ્યા કઈ હશે, અને આ જગ્યા અમે જોઈએ તાત્કાલિક જ આવી ગઈ. એને વિચારવું ને અમારું જાવું, ઓહો ભાગ્ય. જો તમને દેખાડીએ, જો આ મંદિરનો પુલ છે, અહીંયા ઉપરથી અમે નીચે આવ્યા.
નદીની બિલકુલ વચ્ચે,
વાહ
હમણાં જો વાતાવરણ ખરાબ છે, સ્નોફોલ થાય એવું કે તુંગનાથમાં.
વાહ,
જોરદાર.
આ બહુ મસ્ત મંદિર અને બહુ અતિ આધુનિક મંદિર. એ મૂર્તિ પણ બહુ જ જોરદાર છે. તમને યુટ્યુબના દર્શન કરાવીશ. જય ગિરનારી, જય માતાજી.
શિવભાઈ યાદ કરતા હતા તમને.
કોણ?